નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. મધુબેન પ્રજાપતિએ મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો, પિતૃકાર્ય અંધશ્રદ્ધા છે કે હકીકત? મિત્રો, સાંભળો આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ ચર્ચા વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો.
હાલો.
હા, મનસુખભાઈ રાઠોડ, સીતારામ.
સીતારામ.
અરે કેટલો ટાઈમ થયા ભાઈ, તમને ફોન કરવાનું વિચારતી હતી. જામનગર મધુબેન હોરા બોલું, પ્રજાપતિ.
મધુબેન વોરા.
હા,
વોરા, આપણે કઈ સમાજમાંથી આવો?
પ્રજાપતિ.
પ્રજાપતિ. હા,
હા, મને બહુ અતિ છે, મને છોકરા એમ કે હવે તો બંધ કરો, તમે બહુ કે એમાં ઊંડા ઉતરી ગયા છો.
વાહ વાહ
કેટલા ટાઈમ થયા તમારા જ્યાં દેવ દેવીયું નું નામ તે ને બધું ખરેખર મનસુખભાઈ સત્ય. મને એમ થાય કે હું એકવાર મનસુખભાઈ પાસે જઈને કલાક એક સત્સંગ કરી આવું ને મળી આવું ને બેસી આવું.
વાહ વાહ
બહુ મજા આવે, અતિ મજા આવે છે, અતિ છે.
વાહ વાહ. આપણે પ્રજાપતિ
મનસુખભાઈ, એક શબ્દ તમને પૂછું મનસુખભાઈ, સત્ય જવાબ દઈ દો.
એમને આપણે આપણે પ્રજાપતિ.
હે હા, પ્રજાપતિ.
ઠીક ઠીક ઠીક. તમારું નામ શું કીધું?
હા, મારું નામ મધુબેન અશોકભાઈ હોરા, હોરા અમારી અટક છે.
ઠીક ઠીક, બોલો બોલો.
એટલે પિતૃ એટલે શું મનસુખભાઈ? હું તમારા જેવી જ છું, એમાં કાંઈ ફેર નથી.
વાહ વાહ.
પિતૃ એટલે શું?
બેન, પિતૃમાં ઈ છે ને એક માણસનો ભ્રમ છે પિતૃ એટલે.
હા
આજે કોઈ મરી ગયેલ વ્યક્તિ આપણા ઘરેથી, આજે અમારા જ હમણાં છે ને અહીંયા પરિવારમાં એક દીકરો ગુજરી ગયો એક્સિડન્ટ.
હા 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 હા
હવે એને આજે પાંચ દિવસ થયા છે.
હા હા
હવે ઈ હોળમા દિવસે એના લગ્ન રાખ્યા છે.
હા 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 ઓલા ઓલા હું લીલ લીલ પૈણાવે કે એવું કઈક કરે.
એટલે હા, આવે.
હા
હવે ઈ બ્રાહ્મણ આવશે.
હા
હવે ગાન વાસડો બે લ્યાવશે.
હા
હવે ગાને વાસડાને તગારા ભરીને પાણી આગળ મોઢા પાસે મૂકો તો પેટમાં જાય, આખી જગત જો.
હા, જોવે. અને આ પૂછડે રેડશે.
હવે આ બે વાસડીને વાસડાને લાવીને ઠાઠે પાણી રેડે છે તો કોઈએ પૂછ્યું નહીં મહારાજ આ પિતૃ કેવી રીતે પી
હા, આ પૂછડે પાણી રેડશે.
પાણી રેડાવશે. એટલે ઈ એક બિઝનેસ છે, ઈ એક માણસનો ધંધો છે.
હા હા હા, એનો ધંધો છે.
પછી બીજા નંબરમાં કે વેમ કાઢવા માટે શું કરવાનું? ભાઈ અમારો જુવાન જો દીકરો વિયો ગયો, હવે ઈ કઈક માંગે છે.
હા, માગે છે. એટલે અત્યારે મનસુખભાઈ મારી ઉંમર બાસઠ વર્ષ થઈ
હા,
અને મારા મિસ્ટર ઓફ થઈ ગયા ને એને આજ પાંત્રીસ વર્ષ થયા.
ઓકે.
હું સાડી છવ્વીસ વર્ષ મારી ઉંમર હતી, મારી ને એની બેયની, ત્યારે ઓફ થઈ ગયા છે.
હા,
મારે બે દીકરા એક દીકરી. અત્યારે બધું સારું છે, સુખી પરિવાર છે. અને જો કે આપણો જે માલિક રૂઠે ત્યાં તકલીફ તો આપણે પડવાની જ છે.
હા.
એટલે એમાંથી બધેથી પસાર થઈ ગઈ છું, હોહરી નીકળી ગઈ છું. બે દીકરાની વહુ ઘરે છે, છોકરાઓની ઘરે છોકરા છે, દીકરી હારે છે, બધું સારું છે.
હમ.
પણ અમુક અમુક પછી મારા પરિવારના તે અશોક વાહે કઈ કર્યું નહીં, અશોક પાણી માગે છે, પણ અશોક મારી પાસે આવે ને.
હા હા.
અશોક જો પાણી માગે તો અશોક મારી પાસે આવે.
એટલે તમારા ઘરના નહીં?
હા, મારા ઘરવાળા
હા, એ તમારી પાસે નહીં આવે.
બીએ મારાથી બીએ. એટલે જો મારો બાબો જીબી માં નોકરી છે, મારી વહુ હોસ્પિટલમાં સિસ્ટર છે, મોટો બાબો એ જામનગરમાં ઉદ્યોગમાં માલ લે વેચનું કરે છે, એની વહુ આપણે એકસો એક્યાસી માં નોકરી કરે છે.
હા હા. ઓકે. હમ. ઓકે.
એને મોટાને એક દીકરી છે, આ નાનકડાને બે દીકરા છે, દીકરીની ઘરે દીકરો છે.
ઓકે. બરાબર.
બધું સારું છે. જો અશોક પાણી પાક માગતો હોય અને કાંઈ એવું હોય તો આજ મારી ઘરે આ હકનો રોટલો ન હોય, ન હોય, ન હોય.
હમ. અને કદાચ ઇન કેસ મારી વાત સાંભળો કે કદાચ આપણા ઘરે દુઃખ આવે તો તો એનો મતલબ એવો નથી કે આવડા જે કઈ મરી ગયા ઈ તમને નડવા આવે છે.
હા, અને આવે એ નડવા આવે. હવે ઈ વયો ગયો, ઈ ક્યાં તમને નડવા નવરો છે? તમને ક્યાંય આડોય નો. હું દુનિયા ફરું છું મનસુખભાઈ, હું ફરું છું બહુ.
હમ.
જો આ પરકમમાં હાવ અહીં ઘરેથી એકલી વહી જાઉં, આખી પરકમ, ગિરનાર, દાતાર, દાતારની પાછળ ઓલો ગોરખ નો ધૂણો છે ન્યા જાવ, મન પડે ન્યા ચાર દી પાંચ દી ઘરે આવું, ઠીક થાકું ને ત્યાં સુધી બધે ફરું.
હા. હમ.
એકલી જો, મારે ભેગું કોઈ ન હોય.
હમ હમ.
હા, એકલી ફરું,
બરાબર.
મને કોઈની બીક નથી.
બરાબર.
મારી પાસે મોબાઈલ હોય, હાથમાં પાટલા છે, ડોકમાં ચેન છે, કાનમાં બુટિયા છે, છ થી સાત તોલા તો મેં પહેર્યું છે.
હમ.
આ પહેરીને જ જાઉં.
હમ હમ.
મને કોઈએ લૂંટી નથી, મને કોઈ પૂછતું નથી, મને કોઈ આડું આવતું નથી,
બરાબર છે.
મને ક્યાંય કોઈ નડતું. મને એમ થાય અશોક કદાચ કે પરકમમાં કે મને મારો ધણી ભેગો થાય. અને ખરેખર હું પરકમ ફરતી હોઉં ને મારા મગજમાં ધોવા જ હોય કે બાવા રૂપે કે ક્યાંક કદાચ સામો આવશે, મને જડશે.
કોઈ દી ના.
નથી જડતો મનસુખભાઈ, ક્યાંય મળતો નથી.
અરે બાપા ગયા ઈ પાછા કોઈ દી હામાં આવે?
હા, જાય કોઈ સામો આવતું નથી.
અને જો જાય ઈ હામાં આવતા હોય તો સરહદ માથે કેટલા માણસો આપડા તમને કહું શહીદ થઈ ગયા.
હા હા, તો હા શહીદ થઈ ગયા.
તો તો
કાલ હમણાં આ પ્લેન ક્રેશ થયું ત્યાં એ કેટલા મરી ગયા.
હવે ઈ જગ્યા હું એને ન્યા કણ મંદિરો બનાવશે?
હા, ન્યા સમસાન બનાવી દે.
ન્યા મંદિરો બનાવે, ન્યા મંદિર બનાવવા દે ન્યા વારના એક હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર વારના છે.
હા હા, હવે ન્યા ન્યા એની હું સમાધિ દે એ જ્યાં મયરા ન્યા.
ઈ તો એટલે એ બધી વસ્તુ છે ને ભાઈ. અરે એ ઠીક છે, પાણીમાં કેટલા જહાજ ડૂબી જાય છે જેમાં હજારો માણસો ગુજરી જાય છે.
હા, દુનિયાના ડૂબી જાય છે દુનિયા.
પણ હવે તો ત્યાં જહાજમાં કઈ દરિયા મંદિર કરવા ગયા
હા, દરિયા મંદિર કરો ને ન્યા બેહારો, ન્યા એની ખાંભી ખોડો.
બાપા. આ બધું છે ને અંધ, પણ પબ્લિક છે ને.
અમારે અમારો ભૂવો છે ને, અમારો મઢનો ભૂવો, એ તો એ હમણાં મેં કહી દીધું, મારે મઢે નથી આવું, મારે નિવેદન નથી કરવું, મારે કઈ નથી કરવું, મન ભલે નડે. એ છોકરાઓનું આમ થઈ જાય ને આમ થઈ જાય, જે થાય માતાજીને કયો જામનગર આવતી રહે. માતાજીને જો નિવેદ ખાવા હોય તો જામનગર મારે ઘરે આવે, અહીંયા મારે નથી આવવું, નથી આવવું, નથી જવું, હવે મારે નથી આવવું. અમે ત્યાં મઢ સૈણો બધા ભાઈઓ ચૌદ ભાગ થાય બધા થઈ, મેં ત્રીસ હજાર દીધા. મારે નોકરી હતી, હું નિવૃત્ત છું અત્યારે.
હા, બરાબર
તારે હારું, તારે હારું એટલે મારે હવાવ્યું દેવાનું, મારે હારું એટલે ત્યાં મઢ કર્યો.
છે છે.
માતાજી ત્યાં મઢમાં ઓલા જૂના મઢમાં જ છે, ત્યાં લઈ આવતા નથી, એને મારે વેર છે.
હા હા હા.
તમે આવડો મોટો મઢ કર્યો તો તમે દેવને કેમ નથી ફેરવતા? માતાજી તો ફરા તો ન્યા ન્યાય તો પડ્યું છે બધું,
તો એમાં એવું માતાજી રજા ન દેતા હોય.
બધી રજા દે છે. હવે માતાજીને ક્યાં માતાજી બોલી?
ઈ તમે ઈ દાણા નાખવાના પછી એમાં છે ને એકી બેકી આવે હાલ મારી હોડ દે.
એ એકી બેકી એની પાસે નખાવી જ લીધા છે, મેં પોતે નખાવી લીધા છે,
એટલે ઈ માતાજી માંગ્યા દાણા નો દે. મેં તો માતાજી પાસે બહુ દાણા માંગ્યા, મારે તો રાજપીપળા થી અમારે ત્યાંથી વેસાતી લેવા પડ્યા, નકર મેં દાણા બહુ માંગ્યા.
એ માયગા જ દે છે.
મેં મારી દસ બાર મણ કરી દે.
પણ માતાજી બધી રજા દે છે અને માતાજીને ત્યાં મઢે નથી લઈ જવા.
હે?
એટલે મેં એક દિવસ કીધું, આ કીધું ગેસ્ટ હાઉસ છે કીધું, અને મઢ નો કહેવાય. એટલે બધા મારી ઉપર, અમારા ભાઈ કુટુંબ બધા મારી ઉપર ખારા થાય કે ગેસ્ટ હાઉસ શું કામ કયો?
હા. કા
અમને માતાજી તો બેહારી નથી, જે જાય બધા એના મહેમાન આવે એમાં ઉતરે, ત્યાં હુવે બેહે, નાવે ધોવે ને બધા જલસા કરે, તો એને ગેસ્ટ હાઉસ નો કહેવાય, શું કહેવાય?
હા.
એટલે મેં હવે ગેસ્ટ હાઉસ નહીં કહું, એને સર્કિટ હાઉસ કહીશ. હવે આજ ફરે જાવ ને એટલે મારે એમ કેવું છે કે હાલો સર્કિટ હાઉસ જઈને બેસું.
ઠીક ઠીક. કાંઈ વાંધો પણ બેન હવે આ તમે જે જાગૃત આવ્યા ને અત્યારે, જો મધુબેન, અત્યારે તમે જે સ્ત્રીમાં જાગૃતતા આવી ને એનાથી ને જ અત્યારે આ ભારતની અંદર જે જનજાગૃતિ વધારે ફેલાય છે.
એટલે આ ધતીન પસાર દોઢસો જ છે. હે હા
કેમ કે અત્યારે પુરુષ રહ્યા ને ઈ તો બધા હજી હવે અડધા હજી અમુક અમુક છોકરા ધૂણે છે, પણ ઈ ધૂણે છે ને એને કોઈ દીકરી દે એને.
હા, ધૂણે છે તે અમારે જે એક અમારા કુટુંબમાં જેઠનો છોકરો ધૂણે છે, એની વાત ન પૂછો.
હા, એની છોકરી કોઈ નહીં દે, એની છોકરી કોઈ નહીં દે.
મને કે હે
કુંવારો છે તો વાંધો ને, પૈણા બધું બાકી કુંવારા ધૂણે ને
એક પૈણેલો છે, છોકરા છે દહ દહ. પંદર સોળ વર્ષની છોકરી થઈ ગઈ.
એટલે આટાની છોકરીઓ ફેસિલિટી વાળી છે, ધૂણતા હોય ને એને દેતા નથી.
મને કે હા દેતા નથી. મને કે કાકી તમને હું ખબર કે મારા કાકા કે એમણે નથી મરી ગયા કે કઈ, ઈ કે આને કરી મેલું છે
હા હા.
એટલે મરી ગયા છે કે ઓલા એક કરી મેલું ને ઓલા એક કરી મેલું ને ઓલા એક કરી મેલું. મેં કીધું એનું મોત આવ્યું તો મરી ગયા. એટલે કે ના તમે નથી, તમે સમજતા જ નથી મને કે. તો મેં મારા બાજુ બધા મરનારો તો મરી ગયો, હવે હું મારા વાહે બાદ કજિયા કરવા બધે બાજુવા બેહું, એની ખાતરી શું?
ઈ ઈ છે ને જો દાણા જોઈને દાણા, મધુબેન દાણા જોઈને ઈ ભુવાની પ્રેક્ટિસ હોય, દાણા જોઈને એમ કહી દે કે તમારા ભાઈઓનું ને ભાઈઓનું છે, એટલે હું છે અંદરો અંદર ના બાથે.
કોઈ કરી મેલે એટલે શું? હાલો હા બાજી બાજી મરે અને પછી ઈ જ સમાધાન કરાવવા આવે.
હવે અંદરો પછી અંદરો અંદર ના બાથે ને પછી આ શું કે કે ફલાણા ભુવા હતા ને એને આનું બધું હતું એ કહી દીધું, એટલે આયના દાણા જોઈને બધાય ભાઈઓના દાણા જોઈને બધે પાંચ અગિયાર અગિયાર હજાર રૂપિયા લે.
હા હા અને બધાય ના અને અમારે તો હવે મારે કઈ કેવું નથી મારા ભુવાનું તો બાકી. અને પાછો સમાધાન કરાવવા ઈ આવે, ઈ હારો થાય બજાડે ઈ અને સમાધાન ઈ કરાવે.
હા, બસ બસ બસ, એટલે મૂડી અંધશ્રદ્ધા છે અમારા માનવા.
અંધશ્રદ્ધા છે એટલે મારે તો એ કઈ નિવેદ બિવેદ નું મારે ના. આજથી સો દોઢસો વર્ષ પેલા અમારા પરિવારમાં માતાજીને એ વખતમાં કઈઢા પાડો ચડાવતા તે દી.
હા,
હવે તો એ કઈ છે
પાડો તો હારો, હાલો પાડો ચડાવે જાજા માણસો ધરાય.
જાજા ધરાઈ. એટલે ઈ બંધ ઈ વખતમાં તે દી બંધ કર્યું હોય છે. અને અમારું વહુ નું શ્રીમત થાય ને એટલે પાડાના હાટે અગિયાર કિલો ખજૂર અમે માતાજી ધરી, પાડાના હાટાનો ખજૂર ધરી, એ ત્રાસમાં ખજૂરનો ઢગલો કરીને માથે સરી રાખીને એ વહુનો શ્રીમત ભરાય, ખોરો ભરાય એટલે માતાજીને બધી ધરી એ રીતે.
હા હા છે. હમ
અને બીજા અમારા નિવેદ થતા હોય એ કરી.
બરાબર. ઓકે.
એટલે એ બધો સુધારો જ છે, સારું જ છે. પણ હવે મારે મઢે મઢે જઈશ, પગે લાગવા જઈશ, હમણાં જવું જ છે થોડાક દીમાં, પણ નિવેદ બિવેદમાં મારે કઈ કરવું નથી, મારે નિવેદ જ નથી કરવા હવે.
હવે જેને પિતૃ નડતા હોય ને એને ભાઈઓ ભાગ દેવાનું બંધ કરી દો, એટલે તમારે બધાય દેવ સીધા થઈ જાય.
હા
આ ભાઈઓ ભાગમાં બે પાંચ પાંચ હજાર રૂપિયા આવે ને એટલે આવડા લોકો બધા જોર કરે.
હા બધા હા દર દર નોરતામાં જોઈએ તો જામનગર થી અમારે કાલાવડ જવું, દોઢ કલાક નો રસ્તો, પાછું રાતે ને રાતે પાછા આવી હળહળ થતા.
હમ.
અને ત્યાં આઠસો ને હજાર ઘર દીઠ, મારે બે દીકરા એટલે મારે બે ભાગ,
હા,
એટલે સોળસો ને બે હજાર ભાગ આવે ને પાછું ભાડા ભરતા ને આવીને જાય અને પાછા હળહળ ને ઉડે ઉડે.
અને એમાં હા, અને પાછા એમાં હેન્ડલ કરે, પછી પાછું એમ કે હજી બીજી વાર બેઠક કરવી છે, ભૂવો પાછો દાણા જોઈને છેડે શું કે ખબર છે? ઈ કે આજી ખેલે દેવ નથી, હવે દેવે કીધું કે પાછું મહિના દી કેડે બેઠક કરો ને હવા મહિના ઓછી મૂકે.
હા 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 એ મૂકે.
આ અમારો અનુભવ બોલે છે.
મૂકે મૂકે મહિના દી પછી બેઠક કરવાની છે ને ભેગું થવાનું છે.
હા,
અરે થાકી ગઈ બાપા દોડી દોડી હું તો.
અને જો તમે પાછી બેઠક કરો ને એને એમ થાય ને કે હવે આપણું હરખું આયલું નથી, એટલે શું કે ખબર છે કે તમે મનમાંથી બધા પાપ કાઢ નાખો, બધા સોખા ખોરિયા કરીને બેહો. હવે ઈ સોખા ખોરિયા કેમ થતા?
ખોર્યું કેમ ચોખ્ખું કરવું? માલિકો માલિકો અહીંયા અંદર કેમ ચોખ્ખું કરવું?
હા, અને પાછા કે તમે છે ને મનમાં પાપ રાખીને બેઠા છો. હવે આ હવે કેટલા એના સટકવાના બાણા.
હા, તમારા પેટમાં આમાં આટલા બેઠા છે ને એમાં કોકના પેટમાં પાપ છે એમ કે કોકના પેટમાં તો પણ તું જ પકડી લે ને, તું તો દેવ છો.
હા, બસ આવું અમે છે ને આ કેમ કે અમે રાવણ દેવ હતા મધુબેન, અમે રાવણ દેવ હતા, અમે બહુ આ બધું જોયેલું હો.
હું જોઉં છું તમારા ડાકલા ને વિડિયા ને બધું કાંઈ મી હું જોઉં છું, કાંઈ મી અટાણે જો આ કામ કઈક કરતી હોઉ, બપોરે જો વહુ નોકરીમાં ગઈ તો મારે રાંધવાનું હોય ને તો એ સુલા પાસે આગળ મોબાઈલ રાખીને ચાલુ કરીને એ રાંધતી હોઉં ને તમારા વિડિયા જોતી હોઉં.
હમ એટલે એવું છે, આ બધી અંધશ્રદ્ધા છે. પણ હવે અમે શું છે કે પબ્લિક છે
હા, શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધા ન રાખો. તમે ચોટીલા જાઓ, ફરી આવો, દર્શન કરી આવો.
એ અમુક બાયુને
ઈ એક ફરવા જવાનું છે, ન્યા માતાજી નથી.
મધુબેન અમુક અમુક બાયુને ભુવાએ એવી ફસાવ્યું છે ને, એનો ઘરવાળો કે ને ઈ કરતી નથી, અને ઓલો ભુવો કે ને ઈ એના ઘરમાં રાજ કરે છે.
અરે વાત જ પૂછો માં.
તમે વિચાર કરો કે કેટલા ગાંડી પાસી ને.
હા હા, ભુવા ભુવા રાજ કરે છે અટાણે. મેં આટલા વર્ષો થયા કોઈ દી મનસુખભાઈ ક્યાંય મારે કઈ કરવાનું આવતું જ નથી. મારા પિતૃ હોય ને તો મારી પાસે આવે, દોડતા આવે, હું એ કે એ કરીશ.
એટલે બાપા જો અમે અમારા ઘરે કોઈ દેવ કે પિતૃ અમને નડ્યું નહીં અટાણ હુંધીમાં કશું,
બાકી આમ ના, મને હજી નથી નડતું કોઈ. હજી સુધી હું જાય બધે આ દુઆ
અને અમે માનતા જ નથી. અમે તો એમ કહીએ છીએ કોઈ ભારતનો ભુવો એવો પેદા થયો હોય, કોઈ પરચો દે.
આ પિતૃ પિતૃ પકડીને હાથમાં દે.
અને અત્યારે માતાજીને માંડવામાં ખાલી ખબર પડે ને મનસુખભાઈ આમંત્રણ દેવાઈ ગયું છે તો ભુવા ધૂણતા બંધ થઈ જાય છે. હવે તાકાત કરો કે એને મારી મારી બીક કેટલી ભુવા ને.
ભુવા ધૂણતા બંધ થઈ જાય છે, ભુવા ધૂળતા બંધ થઈ જાય છે. અમુક અમુક ઠેકાણે તો ધૂણી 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 પછી ત્રણ દી લગી ઘરે પડ્યા ગયા.
હા, પછી બાયુ નો મરો ઓને કે હાલ મને મારા પગ દબાય, મારા હાથ દબાય, મને મજા નથી.
હા
હવે આને માતાજી પૈણમાં આવે એને પીડાય બહુ થાય.
હા, એટલે કે ત્રણ દી ત્રણ દી સુધી પડ્યા રહીએ. કોઈને મામા આવે ને કોઈને માતાજીઓ આવે ને કોઈને ઓલું આવે ને કોઈને ઓલું આવે ને.
હવે મામી હોય તો આવીએ બેન.
હા, મામીઓ.
હા, હમણાં મેં હમણાં જોયું બે મામી ધૂણતી હતી.
હા, મામીયું એ કોઈ મામા ની બાયડી હતી તે મામીયું આવે.
હા હા, ના મારા બાયું છે ને, મેં પૂછ્યું, મેં તમે કોણ? તો કે મેં મામી. મેં કીધું મારી માં ક્યાં પાછું નવું ગલકું ઊભું કર્યું.
પણ મામાને થોડી મામો પરણેલો હતો મામાને મામી આવે કોઈને,
ઈ મામાની મામી નહીં, આ બીજી મામીયું.
બીજી મામીયું આવે.
હા, કેટલી મામીયું ધૂણે છે. મેં તો હમણાં ભાઈ આ નવું નવું જોયું ભાઈ સાહેબ ઇન્સ્ટાગ્રામ માં એમાં. અને
અરે ધૂણવાની તો વાત જ પૂછો માં, ખાંગા થઈ જાય. એથી મજાને રાસ રમો ને, માતાજીને માંડવો હોય તો એ ગરબા ગાવ, રાસ રમો.
અને આ ભુવા હોય ને એની ઈ બીજી બાયું હારે લફરા કરે, એની બાયું બીજે લફરા કરીને બેઠી હોય તો એ માતાજીને ખબર જ નથી.
હા, એની બાઈ ના, માતાજીને ઈ કઈ ખબર ન હોય કે ઘરમાં કોણ કરે છે, શું કરે છે, કે આપણો ભાઈડો ક્યાં જાય છે, તો માતાજી ઈ કેમ નથી ધ્યાન રાખતી કઈ?
જે આ મેં મારી નજરે જોઉં છું. આવું બધું છે બાપા, શું કરીએ હવે, જિંદગી બગડી ગઈ. અમે તો આ માતાજીમાં એટલે તો ભોજા બાપા એ બિચારે ટીકા કરી ભાઈ ભગત અડાવે.
હા અમારે આ ધર્મ નિયમમાં આ પાઠ પ્રસાદી આ તે અમે હું બધે જાતી જોઉં, હું સૌ અમારે બે બાજુ બીજું છે.
કબીર સાહેબે બહુ ટીકા કરી કે ધૂણી ધૂણી મુવા કબીર કે આ માર્ગ મારે નથી જોવા. આ તો એક ભૂવો
આ માર્ગ મારે નથી જોવા.
એક ભૂવો બીજો ભૂવો, ભૂવા અઢાર લાખ મુવા.
હા, અઢાર લાખ ભુવા ધૂણી ધૂણી મુવા,
હા, કબીર કે બાપા ઈ માર્ગ મારે નથી જોવા.
ધૂણી ધૂણી મુવા. કબીર તો કેટલું કહી ગયા છે, કેનારા ઘણું સમજાવી ગયા છે, પણ વાહે.
કાંઈ વાંધો નહીં મધુબેન, હવે તમારી જો ઈચ્છા હોય તો તમારો ફોટો બોટો મોકલજો.
હા,
આ અમે તમારી અંધશ્રદ્ધામાં શક્તિ પ્રદર્શન માટે કદાચ તમારો ઓડિયો મૂકવાની ઈચ્છા હોય તો અમે ચડાવશું.
નહીં નહીં, કાંઈ વાંધો નહીં. હું જો આમ ખુલ્લે આમ જ છું, મને કોઈના બાપની બીક નથી, મારે કોઈની જરૂર નથી. મને ભગવાને મારી હેસિયત કરતા વધારે દઈ દીધું છે, હું ખુશી છું, હું રાજી છું.
કાંઈ વાંધો નહીં.
વિડીયો મોકલતા મને, ઓલો ફોટો મોકલતા મને નહીં આવડે. મારા બાબુ હમણાં ઓફિસે ગયો, આવશે ને તો એ કહીશ આમાં મોકલી દે.
હા હા, વોટ્સઅપ વાપરો છો?
હા હા હા, એટલે હું ઈ વાપરું બધું, મને એક વિડીયા જોતા આવડે, બાકી કઈ આવડે નહીં.
તો વોટ્સઅપ વાપરતા હોય તો વોટ્સઅપ આપણે તમારું નામ મધુબેન.
હું મધુબેન અશોકભાઈ વોરા, જામનગર.
એક મિનિટ હો. મધુબેન
અશોકભાઈ વોરા વી,
અશોકભાઈ અશોકભાઈ વોરા.
હા, જામનગર. હું પિતૃ ગોતું છું, મારા પિતૃ કે જડે મને કેજો.
નહીં મળે.
તમને કે આડા આવે ને તો કેજો.
અમે ના આવે બાપા, અમે તો માતાજી અમારાથી રાયડું નાખે, કેમ કે આ દેવના નામે બધું ધૂતી ધૂતીને ખાધું આવડે આવડે.
હા, એટલે કઉ કે
અને અટાણે ભુવા તો અમારાથી રાયડું નાખે છે બિચારા, અને ભુવે કાંઈ નો કર્યું, માતાજીને મોવારા વધાર્યા. હવે આને મેં કીધું આ દેવનો આવો શું શોખ છે,
હા, મોટા મોટા ચોટલા ને મોટી મોટી દાઢીયું ને મરી ગયા, ગરમી નહીં થતી હોય.
પણ એની બાયડી વાળી આ બે મોવારા વાળા, નકર હવે કઈ બાઈ ગણવી, આ તો કદાચ સારું છે.
હા, બે બે ચોટલા વાળા, કે બે ચોટલા વાળા, એટલું તેલ ને સાબુ ને કાયમી નું એટલું જોઈ
ભાઈ સારું, આ એની ઘરવાળી આનો સોટલો વરાઈ દે ને આ એની ઘરવાળી સોટલો વરાઈ દે, એટલે બે ને હરીફરી થઈ જાય.
બે બે ના આવરા હવરું થઈ જાય, ઢાલ ઉતરી જાય.
એટલે માતાજીને મેં કીધું મોવારા હારે શું ભાવ હોય છે આપણને કઈ ખબર નથી. મારી દીકરી મોવારા બહુ વધારે મેં જોયું ભાઈ.
લગભગ ભુવાના હોય ચોટલા,
હું ઘણા ઠેકાણ રખડતો ને તો જ્યાં કઈ આમ આંબોડો ભરી જાય ને મને ખબર હમ આ માનો ભૂવો છે.
આ ભૂવો હોય છે.
હમણાં તો આ વિજ્ઞાન સાયન્સ ટેકનોલોજી કીધું ધૂણવું ની એક જાતનું ગાંડ પણ છે.
ઈ એક એક જોતા એ માનસિક રોગ છે.
હા બસ બસ, એટલે ઈ છે ને ધૂણો તું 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 કરે.
હું ને હા, એ માનસિક આ વાજા ને તબલા ને વાગે એટલે મંડે એને ધ્રુજારી આવવા.
હવે ઈ બાપો એવું કોઈ દી કરે નહીં. નહીં, ઈ આ છે ને જે દાખલા દેવના છે ને એની અંદર અમે માણસોને સાણકો માર્યો અને એ અમે અમારા પૈસા હાટું થઈને જો અમે ડાકલા ગાઈ અને જો કદાચ દેવ અમારા ડાકલાના તાલે રમતી હોય તો તો અમે કરોડપતિ નો બની જઈ
હા હા હા, તો તમારી ઘેરે તમે જ પેલા પકડો ને દેવને, કાલબાઈ મારી ઘરે, પછી બીજે જાજે.
કે મારી અમારા આમાં તો તો અમે કેવી મારી અમે જ્યાં ડાક વગાડી ત્યાં તું આવી જાસ અને અમે અમે બોલીએ એમ જો મારી તું ભાખેલા કામ કરી દેતી હો તો મારી અમારા ઘરે ભૂખ આટો મારી ગઈ, અમે કંઈક કરી.
હા હા, અમારું કઈક કર પેલા મારી ઘેરે વાણ ઠલય.
અને અમે જેટલા ભુવા છે ની રાતે દારૂ પી પીને ધૂણે તો મારી આ તને ખબર નથી તું જેના ખોરિયામાં ગઈ ઈ તો પીન બેઠો તો મારી.
હા, એ માતાજીને નહોતી ખબર કે આ પીધેલો છે એમ.
હવે બહુ આ બધું કર્યું પણ ભાઈ
હા, જો એમ દેવ આવતી હોય ને તો દેવને કઈ પેલું વાણ મારી ઘીરે ઠલાઈ પછી બીજે થી બીજે જાજે, એટલે મારે ભૂખ ભાંગે.
પણ અત્યારે તમારે જેવા જે મધુબેન છે ને, સ્ત્રી જેટલી જાગૃત થાય ને એટલો આ દેશનો ઉદ્ધાર થાય. કેમ કે અત્યારે અંધશ્રદ્ધા એટલી ભર્યો.
હા, અને બીજું એક મનસુખભાઈ, મારે હું વખતમાં તે દી મારા છવ્વીસ વર્ષ હતા, ત્યાંથી બીક ઉડાડી બે એક વર્ષ હાંક્યું, જોકે બીવામાં નામ ને તેમ ને બે ચાર વર્ષ તો ગયા, પછી બીક ઉડાડી ઉડાડી તી ઉડાડી તી ઉડાડી તી જેવી ન કર તેવી.
હમ આ જે સ્ત્રીને જે ભય બિહારે ને, જો હમણાં બગદાણા છે ને, બગદાણા હમણાં છાપામાં છે, જો મારી મેં ફેસબુકમાં ઈ વિડીયો ચડાવ્યો છે.
હું ક્યાંય બીતી જ નથી. હમ
ઈ ખાંભા બાજુનો ભૂવો છે, એના ઘરે પિતૃ કાર્ય કરવા ગયો
હા હા, આ ઈ વિડીયો સાંભળ્યો મેં.
અને સત્તર અઢાર વર્ષની છોકરી હતી, એની હારે એને શરીર સંબંધ બાંધ્યા ને એને હવે ઈ છોકરી બિચારી ભણેલ નહોતી, તો એને મહિના રહી ગયા.
હા હા હા. ઓહો, જોઈ લ્યો ને દશા થઈ પછી.
હવે ઈ સાતમા મહિને દવાખાને લઈને ગયા આને, ત્યાં પેટમાં બહુ દુખે.
હા, હવે સાતમા મહિના છોકરા જન્મી જઈશ કેટલાય ના.
હા, હવે ઈ એના બધા જો ખબર પડી છઠ્ઠા સાતમા મહિને કે ભાઈ આના પેટમાં તો બાળક છે.
હા,
હવે કુંવારી છોકરી, પછી પોલીસ તપાસ થઈ ને ઈ ભુવાના હમણાં બગદાણા પોલીસ સ્ટેશન ની અંદર એને જામીન દીધા ને નાખ્યો જેલમાં.
જોઈ લે. આ ભૂવો, આ ભૂવો બોલ.
કેમ કે આ ભુવા રહ્યા ને ઈ માતાજીના નામે બાયુને ફસાવે. પછી બાયુ શું કે, જો તું કોઈને કહે ને તો મારી મેલડી તને છે ને તને ઓલું કરાવી દે ને કા તારા ઘરમાં વિઘ્ન આવશે.
હા
એટલે પછી સાના મુના ફોનમાં વાત કરે.
હા, અને બાયુ બી જાય, બાયુ બાયુમાં છે ને લાલચ એટલી હોય.
પછી પછી એને વિધિ કરવા રાતે કા કોઈ ન હોય તઈ બોલાવે, એકલીને બોલાવે.
હા, પછી વિધિ કઈ થતી હોય.
હવે ઈ વિધિ જો સ્ત્રી પુરુષની જોડી છે, કોઈ પણ પુરુષ છે એને સ્ત્રીની જરૂર પડે પડે ને પડે.
હા, પડે પડે ને પડે. એટલે રાતે બોલાવે કઈ વિધિ કરે ઈ?
અને ઈ જેની અર્ધાંગના જેની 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 પાર્ટનરશીપ, જેની અર્ધાંગના સારી હોય, સમજદાર હોય, એનું જ જીવન સારું જાય.
હા હા હા, એનું જીવન સારું જાય.
ઈ બંબોડા વાળી હોય, સમજદાર નો હોય, ઈ મગજમારી વાળી હોય, ઈ એના વિચાર નબળા હોય, તો એ પતિ પત્ની આખી જિંદગી બાથી બાથીને કાઢે.
હા, અને મોજ શોખ હોય, મોજ શોખ, હરવું ફરવું ને એ નવા નવા લુગડા પહેરવા ને એ તમે પૈસા ઉલારવા ને બજારે ખાવું ને પાણીપુર્યું ને નાસ્તા ને, એ બાયડી બાયડી ના પેટની નો કહેવાય.
પછી અમુક અમુક જગ્યાએ કેવું થાય ખબર છે, પછી અમારામાં ઘણા ફોન આવે, પછી હું કે ખબર છે કે એ ભુવાઈએ હું કરી મૂક્યું તું ને તો એને મારી માથે હું કર્યું ની મને ખબર જ નથી રહી.
હા
એટલે હું આ શરીર ખોટું, હું ઓપરેશન કર્યું તું, હું તને ટોપી હું ગાડી હતી, હાવ નાટક.
હા,
પછી એને બચવા માટે થઈ એને બચવા માટે થઈને ઈ શું કે કે ભાઈ મને છે ને દેવના ભુવાએ કઈક પાણી છાંટ્યું, બસ મને ખબર જ નહીં રહી એને હું કર્યું ઈ.
હા, નાટક હોય. હા હા, એમ પાણી સાટે તમે બેભાન, મને પાણી સાટો હાલો, ગમે એ ભુવાને કયો મને પાણી સાટે ને હું બેભાન થાવ તો તમે કયો હું હારી જાઉં.
હવે આ કેમ ગળે ઉતારવું નો થાય. એટલે આ બધી વસ્તુ છે ને માણસ દેવના નામે મોજ કરવા માટે થઈ અને
હું કે બેભાન થતી જ નથી. આ નાટક છે બધું.
જય દેવના નામે નાટક છે.
સમજી ગયા? અને પછી એનો ઘરવાળો હોય ને શું કે કે ઈ મને ખબર રહી નથી, હું તમારી પાસે હાસુ કહી દઉં છું, એટલે ઈવડી નિર્દોષ થઈ ગઈ. જો પકડાઈ જાય તો ઈ નિર્દોષ થઈ જાય.
હા, પકડાઈ જાય તો નિર્દોષ થઈ જાય.
તો હું કે ભાઈ કાંઈ ખબર રહી નથી.
એટલે હું કોઈ દી બેભાન ન થઈ, હું કોઈ દી મનસુખભાઈ ધૂણી નહીં, મને કોઈ દી એટલે હું હું શું પાપણી હઈશ એમ, મારા પેટમાં મા ઓલો હું મારામાં હું મેલ છે, એટલે પિતૃને આવવાની જગ્યા નથી.
હા નહીં, સમજદાર વ્યક્તિ હોય ને બેન, ન્યા કણે ભુવાઈ જાતા નથી, ન્યા કણે જ્યોતિષકારો જાતા નથી. એને ખબર છે કે અહીંયા અમારું નહીં હાલે.
અહીંયા હાલતું નથી.
કોઈ ભારતનો ભુવો ને કયો મનસુખભાઈ ન્યા કઈ અટણ પિતૃ જાયગા છે ન્યા જાવું છે, અમે હાચું હાચું કયો તોય નું આવે.
હા, નો આવે,
એને ખબર છે કે તમારો બાપ કોઈને માનતો નથી, ન્યા આપણી ગજ નહીં વાગે.
નહીં વાગે,
જેના ઘરે સમજદાર હોય એની સલાહ લેવા જાય છે, એ બુદ્ધિ વગરનો હોય બીજાની સલાહ લેવા જાય.
એ બીજાની સલાહ લેવા જાય.
તમારા ઘરે મારી વાત સાંભળો, તમને રાંધતા આવડતું હોય તો તમને કોઈ પૂછે કે ભાઈ આપણે ખમણ બનાવવું હોય તો બેનામાં પેલા શું કરવું પડે?
એટલે શું કરવું?
પણ જેને આવડતું નથી એ પૂછવા આવવાનું.
એટલે દે ધના ધન આડે ધડ એ બધું બગડે.
હા, એટલે જે બુદ્ધિ વગરના માણસો છે એના ઘરે ભુવા રાજ કરે છે. બુદ્ધિ વગરના માણસો છે એના ઘરે ગુરુ, બાવા, સાધ્વી, સાધવા આ બધા એના ઘરે રાજ કરે છે.
રાજ કરે છે,
કેમ કે ઓલામાં બુદ્ધિ નથી, એ એના ઘરે એને ગુરુના મંત્ર દે ને એને માથે હાથ મૂકે ને એને આશીર્વાદ દેવાન.
રાજ કરે.
આવા આશીર્વાદ ક્યાં આવે? તમે હાથ મૂકો ને અમારી કાયા પવિત્ર બની જાય.
એમ પવિત્ર બની જાય. આપડે ગંગાજી જાય પાપ ધોવા, પાપ ધોવા જાય છે ગંગાજી જઈને પાપ કેના ધોવાના?
હમ એટલે એ બધા પાપ પાપ હોય રહ્યા.
કોણ પાપ ધોઈને આવ્યો કયો?
કાંઈ વાંધો નહીં, બધું મને તમારો ફોટો મોકલો, અમે આ અટાણે યુટ્યુબમાં અત્યારે જ ચડાવું છું.
આ તમ તારે ચડાવો, પણ મને ફોટો એ કઈ મને મોકલતા નથી આવડતું મનસુખભાઈ.
તો પછી તમારા છોકરાનું હોવ કે કોઈ હોય તો એને કયો ને ફોટો ખાલી અમે નાખી દઈએ વોટ્સઅપમાં.
એમણે મોલું એ ઓલી ગઈ, એ વહુ ગઈ નોકરીમાં, છોકરો હમણાં ગયો ને હવે આવશે હાથ હાડા હાથે. એટલે એમણામાં ચડાવી દો તમ તારે, મારા નામથી ચડાવી દો, તમને છૂટશે.
ઓકે, હાલો.
ભલા.